નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું લક્કુ અરવિંદ. આજે આપણે જોઈએ આ જીરાનું ખેતર દેખાય છે. આ જીરાના ખેતરમાં એક ખેડૂત ભાઈએ આંકડાની ડાયરું ખોદેલી છે પારે પારે. તો ખાસ કરીને તો કોમેન્ટ જરૂર કરજો કે આંકડાની ડાયરું ખોદવાથી શું ફાયદો થાય છે. તો આપ જોઈ શકો છો કેટલી સંખ્યામાં ખોદી દીધી છે. એક પારે મૂકીને એક પારે લાગત ખોદેલી છે. તો શું ફાયદો થાય છે તે કોમેન્ટમાં જરૂર જણાવો. ખાસ તો એવું કહેતા હોય છે પોટાશ હોય છે આંકડાની ડાળમાં, તો આને તો આપણે ડ્રમમાં પલાળીને પાવીએ તો પોટાશ મળે. તો આ સીના લીધે આ ડાયરું ખોદે છે. ઘણી વખત એવું પણ હોય છે એક ખેડૂત ભાઈ ખોદે એટલે બીજા પણ સાથે ખોદી દેતા હોય છે. બાજુમાં ખેડૂત ખોદે એટલે એની બાજુમાં ખોદે, એની બાજુમાં, એમ કરતા બધા ઉપયોગ કરતા હોય છે આવી રીતે. તો ખાસ તો કોમેન્ટમાં જણાવજો હવે શું ફાયદો થાય છે. આપ જોઈ શકો છો. ને ઘણા ખેડૂતને એવું પણ હોય છે કે ઉંદર ન આવે. જ્યાં આંકડાનો હોય, જ્યાં આંકડાનો છોડ હોય ત્યાં ઉંદર કોઈ દિવસ રહેતો નથી. તો આંકડા આ ઉંદર તો જીરામાં શું કરે આવીને, ક્યાંક દર હોઈ શકે. ઘઉંમાં તો નુકસાન થતું હોય, ઘઉં ચણામાં ઉંદરનું, તો જીરામાં તો ખબર નહીં હવે શું આટલું બધું લગભગ ખેતરમાં જોવા મળે છે. તો ખાસ આપણે જાણીએ જો આ ચણામાં પણ આવી રીતે આ કંઈક લાકડી ખોદેલી છે, આ દેખાય છે જે ડાળી છે લીમડાની જે સુકાઈ ગઈ છે, આપ જોઈ શકો છો. તો આ ડાળી ખોદવાથી આ ડાળી ઉપર આપણે જોઈએ તો સવાર સાંજ ઓલા ચકી, નાની નાની ચકીઓ આની ઉપર બેઠી હોય છે. તો જો ઈયળો હોય, ઈયળો ને એવું જંતુનાશક કોઈ પણ, તો એ ચકી ખાઈ જતી હોય છે. હવે એક લાકડી ખોદે એટલે આજુબાજુમાં વીસ વીસેક ફૂટનું કવરેજ થઈ જતું હોય છે. તો આપણે માનીએ ચણામાં તો આ લાકડી ખોદેલી છે. તો આપ જો આ જીરાની અંદર આપણે જોઈએ, જો આ વીડિયો ઝૂમ કરીને બતાવી તો ઝાંખો દેખાય છે. જીરામાં એક લાકડી ખોદેલી છે, એની ઉપર એક ચક્કી બેઠી છે. સવાર સાંજ આવી રીતે ઉપર ચક્કી બેઠી હોય છે. આજુબાજુમાં રિયલ ઈયર હોય, કોઈ પતંગિયા હોય જે ઈંડા મેકવા આવે છે તેને ખાઈ જતા હોય છે. જો આપ જોઈ શકો છો ઉડીને પાછી અહીંયા બેસી જાય. તો એક તો ફાયદો થાય છે આ ખોદી એટલે. જો આ લાકડી ખોદેલી હતી અહીંયા આપ જોઈ શકો છો કેટલી સંખ્યામાં ચકલી આવતી નીચે આ ચરકીનું.
આમ જોઈ શકો છો. તો આ તો એક નિયંત્રણ થઈ શકે. એ લીલી ઈયળનું બધા કોઈ પણ પાકમાં ઈયળ હોય તેને ચક્કી ખાઈ જાય છે. જે જંતુનાશક જે ઈંડા મેકવા આવે છે, જે ઓલો પતંગિયા, તેને પણ આ ચકલીઓ ખાઈ જતી હોય છે. ખાસ તો જો આ ચણામાં વધારે ઉપયોગ કરે. જ્યાં તમે આવી લાકડી ખોલો ત્યાં તમને ઈયળ કોઈ જોવા નહીં મળે. સવારે દસ વાગ્યા લગીને તમને ચક્કા જોવા મળશે ઉપર ડાળી ઉપર, સાંજે ચાર પાંચ વાગ્યા પછી જોવા મળશે. તો આનું એક સારું નિયંત્રણ થતું હોય છે. ઘણા લોકો ઉનાળામાં તલ વાવે તો તલની પારે પણ જુવારનો સાંટો નાખેલો હોય છે. જુવારના લીધે ચક્કા બહુ આવે છે, તો લીલી જે તલમાં આવતી ઈયળ નિયંત્રણ થઈ શકે છે. તો આપણે આમાં જો ચણામાં તો ઈયળ વધારે આવે એટલા માટે નિયંત્રણ થઈ શકે, એટલા માટે લાકડી ખોલેલી છે. તો જીરામાં પણ કદાચ ઈયળ જંતુનાશક નહીં આવે એ તો પાકું છે, ઈયળ નહીં આવે તે. બીજો કોઈ ફાયદો થતો, અમુક આંકડાની ડાળો ખોલેલી હોવા છતાં પણ જીરાનું ખેતર સુકાઈ જતું હોય છે. તો ખાસ તો વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. અમારા કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપ જોઈ શકો છો, જો આ ડાયરી ખોલેલી છે. તો ત્યાર પછી આ જો આંકડો જીરાનું પાછું જોઈએ આપણે કેટલી સંખ્યામાં આંકડા ખોલેલા છે. તો ઘણાનું એવું પણ કહેવું હોવું છે કે નજર ન લાગે, કોઈ એમ કે હુકારો ન આવે. તો ઘણા ખેતરમાં આપણે આવી ડાળું ખોલેલી હોય તો પણ જીરું આવો આખો ભાગ સુકાઈ ગયેલો હોય છે. તો શું આમાં લાભ થતો છે આ ડાળ ખોલીને, તો જરૂર જણાવજો કોમેન્ટમાં. અમારા વિસ્તારમાં તો બહુ આવી રીતે ખોલેલી હોય છે. આ ખેતર છે મોરબી હળવદ હાઈવે ઉપર આવેલું માનસર ગામ પાસે એક જીરાનું ખેતર છે, એમાં હાઈવે ઉપર જ છે આ, એટલા માટે આપણે અહીંયા જઈને વીડિયો બનાવ્યો છે. તો અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારું ઇન્સ્ટાગ્રામમાં પણ કિસાન મિત્ર નામથી આઈડી છે, તેને પણ ફોલો કરજો. જય જવાન, જય કિસાન.